જય શ્રી કૃષ્ણ મિત્રો, Jay Dwarikadhish. ઢેઢવાડામાં પેપડી પાકી હેક પેપડી રે. અભી કે મને પેપડી ભાવે હેક પેપડી રે. વાહડો લઈને વેડવા હાલ્યો હેક પેપડી રે. હાવણો લઈને વાળવા બેઠો હેક પેપડી રે. માણું લઈને ભરવા બેઠો હેક પેપડી રે. ગાડું ભરીને વેચવા હાલ્યો હેક પેપડી રે. ચોક વચાળે ઢગલો કર્યો હેક પેપડી રે. દીવો લઈને ગણવા બેઠો હેક પેપડી રે. તાજવા લઈને જોખવા બેઠો હેક પેપડી રે. જોખતા જોખતા મૂછ બળી હેક પેપડી રે. ઢેઢવાડામાં પેપડી પાકી હેક પેપડી રે. વિવાન કે મને પેપડી ભાવે હેક પેપડી રે. વાહડો લઈને વેડવા હાલ્યો હેક પેપડી રે. હાવણો લઈને વાળવા બેઠો હેક પેપડી રે. માણું લઈને ભરવા બેઠો હેક પેપડી રે. ગાડું ભરીને વેચવા હાલ્યો હેક પેપડી રે. ચોક વચાળે ઢગલો કર્યો હેક પેપડી રે. દીવો લઈને ગણવા બેઠો હેક પેપડી રે. તોલા લઈને જોખવા બેઠો હેક પેપડી રે. જોખતા જોખતા મૂછ બળી હેક પેપડી રે. ઢેઢવાડામાં પેપડી પાકી હેક પેપડી રે.